હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો મિત્રો, આ તારીખ છે પચીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. અને જો આ પાસતરો કપા છે મારે, જે આ મેં ચોથી વખત વાવેલો હતો તે. અને આમાં બિયારણ તો બધું મિક્સન છે, એટીએમ છે અને બીજું એક આરએક્સ કંઈક આવે છે એવું એ છે. એટલે અને એમાં જો અત્યારે મારે આ કપાસમાં વીણી છે, અત્યારે આ મારો જ કપાસ છે પાસતરો, જે આપણે આપણી ચેનલમાં વીડિયો હોય છે, તમે જઈને જોઈ શકો છો, જે ચોથી વખત વાવેલો હતો કપાસ તે. અને તેમાં જોઈ લ્યો અત્યારે વીણી અમુક આ છોડવા જોઈ લ્યો, અમુક ભાંગ્યા છે, આ વરસાદ થયો એમાં અમુક ભાંગ્યા છે, અમુક નૈમા છે, એવું બધું છે. અને અત્યારે એમાં જો આ વીણી છે, એટલે એક વખત આમાં બે વખત વીણી લીધો છે અને આ ત્રીજી વીણી આપણે તમને ખબર જ છે, આપણે આ ત્રીજી વીણી છે કપાસમાં. અને જો અત્યારે ત્રીજી વીણી એટલી એટલી છે, તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જો હમણાં તમને હું બેક કેમેરામાં પણ દેખાડું, જોઈ લ્યો મિત્રો, હજી આ કપાસમાં હજી એટલી એટલી વીણી છે અને તોય હજી જોઈ લ્યો હજી આમાં ઝીંડવા હજી એટલા એટલા છે. હજી આપણે આપણે ઝીંડવાનો કાલે જે વીડિયો બનાવ્યો તે આપણે આગતરો કપાસ જે આપણે પહેલી વખત સરખાઈ ઉગી ગયો તે, અને આ બી પાછતરો કપાસ છે આપણે, તેમાં અત્યારે જો વીણી એટલી છે અને ઝીંડવા મેં તમને જોઈ લ્યો હજી આમાં ઝીંડવાજી છે એમ જોઈ લ્યો. આ આપણે આ છે પાછતરો કપાસ છે આપણે, બરોબર. અને આમાં અત્યારે આ ત્રીજી વીણી ચાલુ છે. અને જો આ થોડોક આપણે ટાણામાં ડોકા લઈ લીધા હતા, થોડુંક ઓલું હતું એટલે આ સેજે માપે કપા વીધો છે. આપણે જે વરસાદના હિસાબે આગતરો કપા હતો તે વધારે વધી ગયો હતો ને આમાં આપણે ડોકા થોડાક અગાઉ લઈ લીધા હતા, ડોકા આપણે લીધા તેનો વીડિયો પણ આપણી ચેનલમાં છે. અને જો જે છોડ ઓલા નમી ગયો અને ઝીંડવા બધે તેડે ગયા, તેમાં જો આવી રીતના ફૂટ પણ થઈ ગઈ છે. જોઈ લ્યો, અમુક જે છોડવા ભાંગ્યા તેમાં પણ ફૂટ છે, અમુક જે જોઈ લ્યો આમાં પણ જો આ તમને દેખાય આ બધી ફૂટ જ છે. અને આમાં વીણી પણ તમે જોઈ શકો છો, જોઈ લ્યો આ દસ અગિયાર પાટલા બાકી છે. બાકી ઓલી બાજુ જો આ બાજુ આ છોડ દેખાય મોટો, એની ઓલી બાજુ વીણાઈ ગયેલો છે. બસ તો આ વિડીયોમાં એટલું જ તે. બધાને જય માતાજી.